2,70,000 વાળી મિયાઝાકી કેરી તમે સાંભળ્યું હશે, પરંતુ આનો પ્લાન્ટ તો તમને મળી જશે માત્ર 1600 રૂપિયામાં.
સિવાય દેશ વિદેશના 300થી વધારે ફળોના રોપા.
અત્યારે આપણે આવી ગયા છીએ the Gujarat Green Organic Farm and નર્સરીમાં. અહીં તમને મળી જશે મેંગોની 70+ variety.
Miyazaki Japan, R2E2, BN7, Honeydew, રીટેસ્ટ, Kasturi black, king of Chakapat, banana mango. સફરજનમાં આપણી પાસે ત્રણ વેરાયટી છે. અન્ના સફરજન છે, ડ્યુસેટ ગોલ્ડન સફરજન છે અને હરમન 99 સફર. ચીકુમાં આપણી પાસે પાંચ વેરાયટી છે. કાલીપતિ ચીકુ છે, થાઈ બનાના ચીકુ, થાઈ રેડ ચીકુ, લીલા ચીકુ.
વિશાલભાઈ, વિદેશી ફળોમાં બીજી કઈ અવનવી વેરાયટી છે?
માંગોસ્ટીન, મપરંગ, જાબોટિકાબા રેડ હાઇબ્રિડ, જાબોટિકાબા એક્સલેટ, લીલી પીલિયા ચેરી, મટવા, આમાં સૂર્યનામ બ્લેક ચેરી છે, અમી સપોટા, જંગલી દ્રાક્ષ છે આપણી પાસે, અવાકાડો છે, ડાયમંડ લીવન લોગાન, પેશન ફ્રૂટ છે, ફોર સિઝન લોગાન, આ બક્કુરી પૂરી છે.
તમે નામ પણ ન સાંભળે તેવા અવનવીન ફળોના રોપા.
ખેડૂત મિત્રોને આ નર્સરીની મુલાકાત લેવી હોય?
રાજકોટ કાલાવડ રોડ ઉપર આણંદપર ગામથી આગળ નગરપીપળીના પાટીએથી કિલોમીટર જેવી અંદર, 80700, 80708.